મલ્હાર ઠાકરની ફિલ્મ ઓલ the best પંડ્યાએ રેકોર્ડ તોડી નાખ્યા છે. બે હજાર ચોવીસની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ જો કોઈ હોય ને તો એ ઝમકુડી છે, જેનું લાઈફ ટાઈમ કલેક્શન તમને કહું ને તો અઢાર કરોડ અને સિત્તેર લાખ છે. પહેલા દિવસનું સૌથી વધુ કલેક્શન કરનાર ફિલ્મ પણ ઝમકુડી જ છે. પહેલા દિવસનું ઝમકુડીનું નેટ કલેક્શન સાઠ લાખ રૂપિયા હતું, એ પહેલા નંબર પર છે. બીજા નંબર પર લોચા લાપસી છે, જેનું પંચાવન લાખ રૂપિયા પહેલા દિવસનું હતું. ત્રીજા દિવસ સોરી ત્રીજા નંબર પર ત્રિશા ઓન the rocks છે, જેનું પહેલા દિવસનું અડતાલીસ લાખ હતું. ચોથા નંબર પર ફક્ત પુરુષો માટે છે, જેનું પહેલા દિવસનું પિસ્તાલીસ લાખ હતું. અને લગન સ્પેશિયલ પાંચમા નંબર છે, જેનું પહેલા દિવસનું પચીસ લાખ હતું. એટલે આ ટોપ ફાઇવ ફિલ્મના નામ મેં લીધા જેનું પહેલા પહેલા દિવસનું કલેક્શન હતું. એમાં ઝમકુડી પહેલા નંબરે સાઠ લાખ રૂપિયા, બે હજાર ચોવીસની આ ફિલ્મ હતી. બે હજાર પચીસમાં મલ્હાર ઠાકરની ફિલ્મ છે એ પહેલા દિવસે સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ બની ગઈ છે. એક કરોડ અને દસ લાખ રૂપિયા પહેલા દિવસનું નેટ કરી નાખ્યું છે. પણ અહીંયા હવે ઊભું રહેવા નથી થતું. બે હજાર પચીસમાં એવી ફિલ્મો આવે છે કે જે એકબીજાના રેકોર્ડ છે ને એ તોડવા માટે સક્ષમ છે. અત્યારે ત્રણ ફિલ્મ મારા ધ્યાનમાં છે જે નવા રેકોર્ડ બનાવશે અને એવી ફિલ્મ પાછી આવશે કે જે એ રેકોર્ડને તોડી પણ નાખશે. એટલે જબરજસ્ત કોમ્પિટિશન છે. એટલે અહીંયા ઓલ the best Pandya છે જેનું એક કરોડ દસ લાખ છે, પણ આપણે એટલું માની નથી બેસી જવાનું કે આ ફિલ્મનું છે હવે બે હજાર પચીસમાં કોઈ કરી નહીં શકશે. અત્યારે મારા ધ્યાનમાં ત્રણ ફિલ્મો છે જે આના કરતાં પણ પહેલા દિવસે વધારે કલેક્શન લઈને આવશે અને એવી ફિલ્મો છે કે જે આના કરતાં વધારે લાવશે ને એના રેકોર્ડ તોડશે. એટલે જબરજસ્ત કોમ્પિટિશન બે હજાર પચીસમાં છે. ત્રણ મોટી ફિલ્મો જે એક ઓફિશિયલ અનાઉન્સમેન્ટ છે અને બેની રિલીઝ ડેટ નથી, પણ એ બે હજાર પચીસમાં કન્ફર્મ છે રિલીઝની. તો ત્રણ કઈ ફિલ્મ છે ને એ તમને હું પહેલાં કહી દઉં. એક તો મે મહિના મે મહિનામાં જો કે એક મલ્હારની જ ફિલ્મ આવે છે, જય માતાજી લેટ્સ રોક. પણ એ ફિલ્મથી ખબર નહીં મને વાઇબ નથી કે એ પણ આ પંડ્યાનો રેકોર્ડ તોડશે, એટલે એ લિસ્ટમાં સામેલ નથી કરી. પણ આ તો જસ્ટ ઇન્ફોર્મેશન આપી કે એ મલ્હારની ફિલ્મ મે મહિનામાં નવ મે આવે છે, પણ એ લગભગ પંડ્યાનો રેકોર્ડ નહીં તોડી શકે. પણ હા, મે મહિનામાં જ ઝમકુડીના ક્રિએટર દ્વારા ફિલ્મ આવે છે જેનું નામ છે ShubhChimtak, જેનું પોસ્ટર આવ્યું છે. આ એક સસ્પેન્સ થ્રિલર રાઇડ છે. સસ્પેન્સ થ્રિલર રાઇડ છે જે ત્રીસ મેના રોજ આ ફિલ્મ સિનેમાઘરમાં આવવાની છે અને લગભગ ઝમકુડી બે હજાર ચોવીસમાં ત્રીસ કે એકત્રીસ મે જ આવી હતી. એટલે ShubhChimtak છે ને સસ્પેન્સ થ્રિલર રાઇડ છે અને આની કાસ્ટિંગ જબરજસ્ત છે. ખબર નહીં પણ આમ કાસ્ટિંગ જોઈએ ને ત્યાં આમ થઈ જાય કે ગમે હોય આ ફિલ્મ એકવાર તો કદાચ હાવ બંડલ ફિલ્મ હોય તો એકવાર તો જોવી જ છે. એમ કાસ્ટિંગ માટે તો હું આમ મને એમ કહી દઉં તો એક સ્ટાર તો અત્યારથી જ આપી દઉં. એટલે આનું કાસ્ટિંગ છે ને એ જબરજસ્ત છે.
Never seen before in Gujarati, આ ટાઈપની વાઇબ મને અત્યારે આ ફિલ્મથી આવે છે. હવે આ ફિલ્મ છે ને એ પંડ્યાનો રેકોર્ડ લગભગ લગભગ તોડવાની ક્ષમતા ધરાવે છે, આવું મને અત્યારથી લાગે છે. એક આ ફિલ્મ છે, બીજી તો તમને કહું, એક છે Gujarati ઇન્ડસ્ટ્રીના યશ ચોપડા, સંદીપ પટેલની વાત છે. હવે એની ફિલ્મ છે Lagan Lagi Re. શૂટિંગ તો પતી ગયું છે, ફિલ્મ પોસ્ટ પ્રોડક્શનમાં છે. હવે પોસ્ટ પ્રોડક્ટ પતી ગયું છે કે શું છે નથી ખબર, પણ એની રિલીઝ ડેટ હજુ કોઈ અનાઉન્સમેન્ટ નથી, પણ આવશે બે હજાર પચીસમાં, એ લગભગ લગભગ કન્ફર્મ જ છે. આ એક રોમેન્ટિક રાઇડ છે. આમાં મલ્હાર છે, આરોહી આરોહી છે અને તત્સદ મુનશી છે, જે ઓમ મંગલમ સિંગલમ વાળો ટ્રાયો હતો ને એ છે. એટલે આ ફિલ્મ પણ પંડ્યા અને ShubhChimtak બેના રેકોર્ડ તોડવાની ક્ષમતા ધરાવે છે. ક્યારે આવે છે ફિલ્મ, શું છે અપડેટ એ હજી કંઈ ખબર નથી, પણ આ એક ફિલ્મ છે બે હજાર પચીસમાં જે રેકોર્ડ નવો બનાવવાની અને જૂના રેકોર્ડ તોડવાની ક્ષમતા ધરાવે છે. અને ત્રીજી ફિલ્મ છે, લગભગ તમને ખબર પડી જ ગઈ હશે, જેની most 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 awaited film છે, જેનું નામ છે vash Level two. Release date હજુ અનાઉન્સમેન્ટ નથી, પણ એ પણ આ વર્ષમાં જ લગભગ લગભગ આવી જશે. અને આ ફિલ્મ જૂની ફિલ્મોના રેકોર્ડ તોડશે એ તો આખી અલગ જ વાત છે, એ તો આપણે વાત કરવાની જ નથી, પહેલા દિવસનું કલેક્શન. પણ આ નવો રેકોર્ડ બનાવ્યા પછી કઈ એવી ફિલ્મ આવશે કે જે vash Level ટુનો રેકોર્ડ તોડશે, એ સવાલ સૌથી મોટો છે. એટલે ત્રણ ફિલ્મ અત્યારે છે જે બે હજાર પચીસમાં મોસ્ટલી કન્ફર્મ જ છે કે જે આવશે જ અને એકબીજાના રેકોર્ડ તોડશે જ, નવા રેકોર્ડ બનાવશે જ. હવે આના સિવાય બીજી મોટી કઈ ફિલ્મો છે એની પાસે એ મારી પાસે હજી ન્યૂઝ નથી, પણ હશે, લગભગ તો હોવી જ જોઈએ. ત્રણ ફિલ્મો તો મોટી છે અને આના સિવાય હજી યશની ફિલ્મ તો કોઈ હજી ન્યૂઝ જ નથી, એની આવવાની છે નથી આવવાની ખબર નથી, પણ લગભગ એકાદી ફિલ્મ તો લગભગ હોવી જ જોઈએ એની. એટલે ત્રણ ફિલ્મો અત્યારે છે જે ક્ષમતા ધરાવે છે. એક કરોડ અને દસ લાખ જે all the best પંડ્યાનું પહેલા દિવસનું હતું એ રેકોર્ડ નથી, આ તમે પાછા લખી લેજો. આ રેકોર્ડ ડેફિનેટલી તૂટવાનો જ છે અને નવો એક બનવાનો છે. હવે કોણ બનાવે છે, ક્યાં એનું રેકોર્ડ બની રહે છે, તો આપણને છેક ડિસેમ્બર બે હજાર પચીસમાં ખબર પડશે. તમને જે લાગતું હોય મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે કઈ ફિલ્મ એવી છે અત્યારે આ ચાર ત્રણમાં ચારમાંથી કે જે નવો રેકોર્ડ છે એ બનાવી લેશે, પછી એને તોડવો મુશ્કેલ થઈ જશે. અને વાત અહીંયા પહેલા દિવસના કલેક્શનની હું કરું છું, લાઈફ ટાઈમ નહીં, પહેલા દિવસના કલેક્શનની જ વાત છે. તો આ અપડેટ હતી. હવે આના રિગાર્ડિંગ કાંઈ બીજી ન્યૂઝ કે અને પંડ્યાના આગળના દિવસોના કલેક્શન એ બધું આપણે રેગ્યુલર અપડેટ આપતા રહીશું. ધન્યવાદ.